પાટીદાર છો, તમારી પાટીદારની કુળદેવી કોણ છે? મા ઉમિયા. એનું મૂળ નામ શું છે? અપભ્રંશ થયા પછી એનું નામ ઉમિયા પડ્યું છે, પણ મા ઉમિયાનું મૂળ જે વેદોની અંદર જે નામ છે એનું નામ છે ગૌરી. શું નામ છે? ગૌરી. ભગવાન જે શિવ હિમાલયના ત્યાં લગ્ન કર્યા એ માં ગૌરી, પણ કલયુગની અંદર અપભ્રંશ થયા પછી એનું નામ પડ્યું છે મા ઉમિયા. બાકી મૂળ નામ છે એનું ગૌરી. અને ગૌરીની સાથે રહેવાવાળા વીર એ જ ગોરૈયા વીર છે. અને ગોરૈયા વીરનું એક જ કામ છે, ગાય, બ્રાહ્મણ અને દીકરી કુંવાસી, આ ત્રણની રક્ષા કરવાની. આજે અમારી તો ઉંમર નાની છે, પણ અમારા બાપ દાદા કહેતા, અમારું જે આ ગોરૈયાવીરનું મૂળ સ્થાન છે એ મૂળ સ્થાન ખૂબ નાનું હતું અને ત્યાં આગળ આવી એક જૂની પીંપળ હતી. આ પીંપળ જોઈને એટલે મને તરત યાદ આવ્યું કે આ ગોરૈયાવીરનું સ્થાન સાચું, આ એની નિશાની છે, પીંપળ ત્યાં હોય જ છે. તો અમારા બાપ દાદા એવું કહેતા, અમે સાંભળ્યું છે કે ગોરિયાવીરના મંદિર પાછળ જે પીંપળ છે ને ત્યાં પોંદડે પોંદડે દીવા થતા, એની પીંપળના પોંદડે પોંદડે દીવા થતા. અને એ જ ગોરિયાવીરનું સ્થાન જ્યાં હોય ત્યાં પીંપળ હોય છે. તો આપણા મંદિર આગળ સાનિધ્યમાં પીંપળ જોઈ અને તરત જ મને આનંદ થયો કે ખરેખર ગોરૈયાવીર છે અને આ વાત સત્ય છે. જે આ પાટીદારોએ સ્વીકાર્યું છે ને તે સત્ય છે. હવે ત્યાંથી વર્ષો પહેલાં રેલવે ચાલતી અને એ રેલવે ત્યાંથી પસાર થતી અને એમાં ફાગણ મહિનાની અંદર કૃષ્ણ પક્ષની અંદર એટલે અંધારિયાની અંદર જે લોહેશ્વર મહાદેવનો મેળો ભરાતો અને એ વખતે પબ્લિક પહેલાં રોડ હતા નહીં એટલે રેલવેમાં મુસાફરી કરતી. અને એ ગોરૈયાવીરનું મંદિર આવે ને ત્યાં ફરજિયાત રેલવે ઊભી રાખવામાં આવતી અને એ ડ્રાઈવર નીચે ઉતરી અને દાદાને શ્રીફળ વધેરે પછી જ એ રેલવે આગળ ચાલતી. એમાં એક વખત વિજાતીય જાતિનો ડ્રાઈવર હતો, જે મુસલમાન જાતિનો ડ્રાઈવર હતો ને એને કહ્યું કે આવા તો કેટલાય વીર હોય, રેલવે ઊભી રહે નહીં. અને એ વખતે આખી રેલવે ફરી ગઈ હતી, જતી હતી હારીજ બાજુ અને એનું મોઢું થઈ ગયું ચાણસ્મા બાજુ અને ડ્રાઈવર ગભરાયો અને એને દાદાની માફી માગી, ત્યારે એ આગળ રેલવે ચાલી છે. દાદાના અનેક પરચાઓ છે. એને ગાય, બ્રાહ્મણ અને અબળાનું રક્ષણ કર્યું છે. ગાવો મેં અગ્રતઃ સંતુ, ગાવો મેં સંતુ પુષ્ટતઃ, ગાવો મેં હૃદય સંતુ, ગવા મધ્યે વસામ્યહમ. આ પૃથ્વી ઉપર સ્વયં ભગવાન, તમે આપણે હિન્દુ છીએ, હિન્દુ ધર્મનું જે પુસ્તક છે ગીતા, અને ગીતાજીની અંદર સ્વયં ભગવાન કૃષ્ણ પરમાત્મા પણ આ વાત બોલ્યા છે કે આ પૃથ્વી ઉપર જો પશુઓમાં તમારે મારા દર્શન કરવા હોય તો ગાયનું શરીર એ હું છું. મનુષ્યમાં તમારે મારા દર્શન કરવા હોય તો બ્રાહ્મણનું શરીર એ હું છું. તમારે છોડમાં દર્શન કરવા હોય તો તુલસી એ હું છું. અને પીપળામાં તમારે દર્શન કરવા હોય તો એ વૃક્ષમાં હું છું. નદીઓમાં તમારે મારા દર્શન કરવા હોય તો ગંગાનું સ્વરૂપ એ હું છું. તો ગાય અને બ્રાહ્મણ એ બંને શું કાર્ય કર્યું છે? આ જગતને પરમાત્મા સુધી પહોંચાડવાનો સેતુ જો કોઈ હોય તો ગાય અને બ્રાહ્મણ છે. ધર્મથી લઈ અને પરમાત્મા સુધી તમને જો કોઈ પહોંચાડતું હોય તો ગાય અને બ્રાહ્મણ આ તમને પરમાત્મા સુધી પહોંચાડવાનું કામ કરે છે. અને એ જ દાદાએ એ આપણા બંને સેતુઓની રક્ષા કરી છે. તમે કદાચ મારા ગામના ડૉક્ટરનું નામ સાંભળ્યું છે, રતિલાલ ડૉક્ટર, ધરતી હોસ્પિટલ હતી પાટણમાં. કદાચ તમે ગાયને જે ગુજરાત લેવલે ફર્સ્ટ નંબરના ડૉક્ટર છે, પાટણમાં વર્ષો પહેલાં એમની હોસ્પિટલ હતી. અને એમાં એમને નવો બંગલો બનાવ્યો અને એ બંગલો બનાવ્યા પછી વાસ્તુ લીધું. શિયાળાનો દિવસ અને વાસ્તુમાં ખૂબ મોડું થયું. હવે એમની સગી બેન જે વીરતા પરણાવી છે એ અને એનો દિયોર બંને મોટરસાયકલ ઉપર આ વાસ્તુમાં ભોજન લઈને નીકળ્યા છે. કંથરઈથી આગળ નદીની અંદર લૂંટારું મળ્યા છે. આ સત્ય ઘટના છે. મારા ગામની દીકરીએ 20 તોલા સોનું શરીર ઉપર પહેર્યું છે અને એના દિયોરના ગળામાં સોનાનો દોરો છે ને હાથે ઘડિયાળ છે ને આ લૂંટારુએ આ બંનેને પકડ્યા છે. એ વખતે પેલી દીકરીએ આ દાદાને યાદ કર્યા છે કે હે ગોરૈયા વીર, જો અમારા શ્યામાળાની અંદર તમે બેઠા હોય અને ગાય દીકરીની જો તમે રક્ષા કરતા હોય તો આજ અમારી કુંવાસીની વારે ચડજો. આટલો શબ્દ જો મારા ગામની દીકરી બોલી છે અને પેલા લૂંટારુની બુદ્ધિ ફરી ગઈ છે. એ લૂંટારું શું કહે છે કે બેન તું આગી ઊભી રહે, તને અડવાનું નથી, તું આગી રહે. અને એના દિયોરને એક લાફો મારી સોનાનો દોરો ને ઘડિયાળ લઈ લીધી. પેલા દીકરીના 20 તોલા દાગીનાને હાથ અડાડી શક્યા નથી. આ ગોરૈયા વીરની તાકાત છે. બીજા નંબરમાં મને જે ચમત્કાર થયો કે એક વખત આવા સંતોની સાથે હું ભારતની યાત્રા કરવા નીકળ્યો. આટલી નાની ઉંમરમાં તમારા બધાના આશીર્વાદથી આખા ભારતની યાત્રા 2 વખત કરી છે જીવનમાં. તો એમાં કાઠમંડુથી જનકપુર જ્યારે અમે જતા હતા અને રસ્તામાં આ સંતો થાક્યા, રાત્રે ગાડી રોકી, ગાડી પણ બગડેલી, સેલ લાગે નહીં, ધક્કો મારવો પડે. એમાં જો રાત્રે અમે સૂતા હતા ત્યાં બાજુના ગામમાંથી લૂંટારૂ લોકો વાજતે ગાજતે સંગીત સાથે હથિયારો લઈને અમને લૂંટવા ચડ્યા. અને એ વખતે મહાત્મા બોલ્યા કે શાસ્ત્રીજી, આપણું હાડકું ગુજરાતમાં જશે નહીં.
અને એ વખતે દાદાને પ્રાર્થના કરી કે હે ગોરૈયા વીર, જો અમે તારી ભક્તિ કરી હોય, અમારા બાપ દાદાએ તારા દીવા પૂર્યા હોય, તો તું આજ અમારી વારે આ નેપાળની અંદર આવજે. અને એ વખતે ગાડી જે ધક્કો મારવાથી ચાલુ નહોતી થતી, જો ચાવી લગાવી સીધી જ ગાડી સ્ટાર્ટ થઈ ગઈ અને ત્યાંથી અમે બચી ગયા. એટલે ગોરિયા વીરના તો અનેક પરચાઓ છે, પણ એમનું એક જ કામ છે કે ગાય, બ્રાહ્મણ અને અબળાનું રક્ષણ કરવાનું. જ્યારે જ્યારે તમારા આ દોરડી પરિવારની દીકરીઓને જ્યારે જ્યારે તકલીફ પડે ને, ત્યારે ખાલી દાદાને એક અવાજ કરજો અને જો એ દાદો આવીને ના ઊભો રહે તો એને ગોરૈયો વીર ના કહેતા. એ ગોરૈયો વીર છે. જ્યારે જ્યારે જીવનમાં મુશ્કેલી આવે, જ્યારે જ્યારે સમય સંકટ આવે, ત્યારે એને યાદ કરજો, એ સમરે આવીને ઊભો રહે છે. પણ એની એક ખાસિયત છે કે એના મંદિર આગળથી કોઈ ગર્ભવતી સ્ત્રી જો પસાર થાય તો એને ફરજિયાત એ બાળકના જન્મ પછી શ્રીફળ અને સુખડીનું નૈવેદ્ય આપવું પડે છે. અને કદાચ કોઈ ઘોડી સગર્ભા હોય અને મંદિર આગળથી પસાર થઈ જાય તો પણ એને પણ એ બચ્ચાના જન્મ પછી શ્રીફળ અને સુખડી અને 1.25 રૂપિયા સિવાય અને બીજું કોઈ નિવેદ જોતું નથી. એટલે બીજી કોઈ ખોટી વહેમમાં ના જતા, આ ગોરૈયા વીરનું નિવેદ છે અને એ જ ગોરૈયો વીર આપણી મા ઉમિયાની સાથે જોડાયેલો છે. એનું નામ છે ગૌરી અને ગૌરીનો જે વીર છે એ જ આ ગોરૈયા વીર છે. હવે વધારે સમય નહીં લઉં, 12:15 દાદાની પ્રતિષ્ઠા કરવી છે અને હું વક્તા છું. માઇક હાથમાં આવ્યા પછી આખો દિવસ જાય તો એ ખબર પડે નહીં.